Congress અને આમ આદમી પાર્ટી, જેનું ગુજરાતમાં થઈ શકે છે ગઠબંધન. સૂત્રોના મતે ગુજરાતની 26 પૈકી બે બેઠક પર લડશે આમ આદમી પાર્ટી. આ બે બેઠક છે ભરૂચ અને ભાવનગર. ભરૂચથી ચૈતર વસાવા તો ભાવનગરથી ઉમેશ મકવાણા ઉતરી શકે છે મેદાને. ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનની ચર્ચા બાદ કોંગ્રેસમાં થયો છે ભડકો. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે જ વિરોધનો સૂર બુલંદ કર્યો. ફૈઝલ પટેલે તો હાઈકમાન્ડને ચીમકી આપી, જો ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીને આપી તો સમર્થન નહીં કરીએ. ફૈઝલ પટેલના મતે ભરૂચ બેઠક કોંગ્રેસ જીતી શકે છે, આથી અહીં કોંગ્રેસ જ ચૂંટણી લડે.
गठबंधन की जो बात है, अलायंस की जो बात है, डेमोक्रेसी के लिए बहुत ज़रूरी है ये जो इंडिया अलायंस है। लेकिन मैं जो सपोर्ट नहीं करूंगा, मैंने क्यों बोला, क्योंकि मेरे कार्यकर्ता जो हैं भरूच डिस्ट्रिक्ट में बहुत नाराज़ हैं। हमने इतनी मेहनत कर दी, शुरू कर दी थी 6-8 महीने पहले से, और मैं नहीं सपोर्ट करूंगा क्योंकि मेरे कार्यकर्ता सब नहीं सपोर्ट करने वाले, मेरे पार्टी वर्कर्स नहीं सपोर्ट करने वाले।
તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે પક્ષ હોય કે પરિવાર, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે. અંતિમ નિર્ણય તો વડીલોનો જ હોય છે.
પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે. આખરી નિર્ણય છે એ પરિવાર હોય તો પરિવારના વડીલ અને પક્ષ હોય તો પક્ષનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે.